સુરત પોલીસ દ્વારા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. કતારગામ, મહિધરપુરા, લાલગેટ, ચોકબજાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં જપ્ત થયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. અલગ અલગ કુલ 59 ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલ 2913 દારૂની બોટલોનો નાશ કરાયો. દારૂની કિંમત 7,25,129 રૂપિયા થવા પામી છે. પોલીસે ખુલ્લા મેદાનમાં દારૂની બોટલો પાથરી અને બુલડોઝર ચલાવી દેવાયું.